હવે આપણે સમજીએ કે મહાસાગરના પ્રવાહ, ઓશિયન કરન્ટ્સ. આપણે વહેલા મોડા આના વિશે થોડી ઘણી વાત કરેલી જ હતી કે ઓશિયન કરન્ટ્સ બે પ્રકારના છે. એક તો હોટ એટલે એક તો વોર્મ એટલે કે ગરમ અને બીજું કોલ્ડ એટલે કે ઠંડા. એનું શું અસર છે એ થોડી ઘણી બધી વસ્તુ આપણે જોઈ જ લીધી છે, થોડુંક ડિટેલમાં જોઈએ. તો પહેલાં તો મહાસાગરીય પ્રવાહ એની વ્યાખ્યા જોઈએ તો કે નિશ્ચિત દિશામાં ચોક્કસ તાપમાને નિયમિત રીતે વહેતા મહાસાગર જળના વિશાળ જથ્થાને મહાસાગરના પ્રવાહ કહે છે. અત્યંત મહત્વના કીવર્ડ કયા છે? તો કે મહાસાગરના પ્રવાહ પહેલાં તો એક નિશ્ચિત દિશામાં વહેતા હોય, બીજું ચોક્કસ તાપમાને વહેતા હોય. કેમ ચોક્કસ તાપમાને? કારણ કે ઠંડા હશે તો એનું એ રીતનું તાપમાન હશે, ગરમ હશે તો એનું એ રીતનું તાપમાન હશે. ત્રીજા મહત્વનો કીવર્ડ કયો છે? તો કે મહાસાગરના જળના વિશાળ જથ્થા, વિશાળ જથ્થો હોય, એની અંદર વિશાળ જથ્થો હોય, બરાબર. તો એ અને મહાસાગરમાં મહાસાગરનું પાણી એમાં નદીની જેમ આ જે છે એ પ્રવાહ વહેતા હોય છે. એનો પ્રવાહ માર્ગ નિશ્ચિત હોય છે અને કાયમી હોય છે. એ બધું આપણે ઓલરેડી સમજી ચૂક્યા છીએ, બરાબર. મહાસાગરના પ્રવાહ ઉત્પન્ન શું લેવા થાય છે, ઉત્પત્તિના કારણો શું છે? તો ઉત્પત્તિના કારણો થોડા ઘણા આપણે જોઈ જ લીધા છે, પણ અત્યારે હું તમને કહી દઉં. પહેલું તો એનું મહત્ત્વનું કારણ છે, આપણે જોયું કે આનું સંચરણ થતું રહે છે. જેવી રીતે પૃથ્વીની આંતરિક સંરચનામાં સંચરણ થતું હતું, એક્સપાન્શન, સંકોચન અને વિસ્તરણ થતું હતું, એવી રીતે સમુદ્રના પાણીનું પણ એવું જ થાય છે. સમુદ્રના પાણીની અંદર સંચરણ, મૂવમેન્ટ, ગતિ જોવા મળે છે. તો એની માટે એક તો સૂર્યની ગરમી, ગરમીના કારણે બાષ્પીભવન એવું બધું થતું હોય એના કારણે, પવનોના કારણે, પૃથ્વીનું ધરીભ્રમણ એના કારણે, તો આ બધી વસ્તુના કારણે આ બધું જોવા મળતું હોય છે, બરાબર. સૂર્યની ગરમીના કારણે મહાસાગરના તાપમાન, ક્ષારતા અને ઘનતામાં ફેરફાર થાય છે. કેવી રીતે ફેરફાર થાય આપણે ઓલરેડી સમજી ગયા. તાપમાન, ક્ષારતા અને ઘનતામાં ફેરફાર થાય, તો આ બધો ફેરફાર થાય તો એના કારણે જે છે એ આ ઉદ્ભવતા હોય છે, બરાબર. વિષુવવૃત્ત પર સૂર્યના કિરણો લગભગ બારે માસ લંબ પડે છે, તેથી ધ્રુવો કરતાં વિષુવવૃત્તની સરખામણીમાં પાણી ગરમ હોય છે. આ બધું ઓલરેડી આપણે સમજી ગયા છીએ કે કદ વિસ્તરણ થાય છે અને શું થાય છે. એકવાર તમે વાંચી લેજો, બરાબર, કે ચલાવી દો. તો આજે સૂર્યના કિરણો જે પડતા હોય વિષુવવૃત્ત ઉપર પડે તો અહીંયાનું પાણી કેવું કરી નાખશે? એકદમ ગરમ કરી નાખશે. જ્યારે એની આજુબાજુનું ઠંડુ હશે તો આજે ગરમ અને ઠંડાનો જે તફાવત ઉદ્ભવે એના કારણે આ પ્રવાહોની રચના થતી હોય છે. સામાન્ય રીતે વિષુવવૃત્ત ઉપરના પ્રવાહ કેવો હોય? ગરમ હોય. કેમ? કારણ કે અહીંયા સૂર્યપ્રકાશ સૌથી વધુ પડે છે. એટલે વિધાનવાળા વાક્યમાં પૂછાઈ જશે, વિષુવવૃત્ત ઉપરના પ્રવાહ કેવા હશે? સામાન્ય રીતે ગરમ હશે. પ્રવાહોને મહાસાગર પરથી વાતા કાયમી પવનો, કાયમી પવનો એટલે કે પ્લેનેટરી વિન્ડ્સ, ગ્રહીય પવનો કહે એને, ટ્રેડ વિન્ડ્સ પણ કહે છે. તો એ એના કારણે આને વેગ મળે છે, બરાબર. સામાન્ય રીતે ગરમ પ્રવાહો વિષુવવૃત્ત પરથી અને ઠંડા પ્રવાહ ક્યાં હશે? તો કે ઠંડા પ્રવાહ ધ્રુવીય પ્રદેશ ઉપરથી આવતા હોય છે, બરાબર. તો આ પણ આપણે ઓલરેડી સમજી ગયા છીએ, એના આધારે તમારે આગળ વધવાનું. ઓકે, ગરમ અને ઠંડા પ્રવાહ હોય છે. એટલાન્ટિક, પેસિફિક વિષુવવૃત્તની બંને બાજુએ સ્વતંત્ર અને એક સરખા પ્રવાહ રચાય છે. હિન્દ એક રીતે જોઈએ તો દરેક મહાસાગરના અલગ અલગ પ્રવાહો છે, બરાબર. આટલામાં કંઈ ડાઉટ હોય તો પૂછી લો પહેલાં તો, બરાબર. જો નીચે પૃથ્વીનો નકશો આપેલો છે, દરેકના અલગ અલગ પ્રવાહ અને એ બધું છે, આપણે થોડું ઘણું સમજીએ, બરાબર.